નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, educ techno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ સાત વિષય સામાજિક વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીનું પ્રકરણ નંબર સાત ભક્તિયુગ ધાર્મિક સમુદાયો અને વિચારકો તેના તમામ પ્રશ્નોના જવાબની સમજ મેળવીશું. તો પ્રકરણ સાતમાં સૌથી પહેલાં છે પ્રશ્ન નંબર એક, જેની સૂચના છે નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી ખાનામાં લખો. તો એમાં પહેલાંનો જવાબ આવશે વિકલ્પ સી, બીજામાં ડી, ત્રીજામાં બી, ચોથામાં બી, પાંચમામાં બી. ત્યાર પછી આગળ છઠ્ઠાનો જવાબ છે વિકલ્પ ડી, સાતમામાં ડી, આઠમામાં એ, નવમામાં સી. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર બે એ, જેની સૂચના છે બંધ બેસતા જોડકા રચો. એમાં વિભાગ અ અને વિભાગ બ આપેલા છે અને તેનો જવાબ વચ્ચેના ખાનામાં લખવાનો છે. જેમાં પહેલાંનો જવાબ આવશે તુલસીદાસ એટલે કે બી, ત્યાર પછી બીજામાં આવશે રામદાસ એટલે કે ઈ, ત્યાર પછી ત્રીજામાં આવશે ડી નાનક, ચોથામાં આવશે એ સંત કબીર, પાંચમામાં આવશે સી જ્ઞાનેશ્વર. ત્યાર પછી આગળ બી છે, જેની સૂચના છે મને ઓળખો, જેમાં પહેલાંની અંદર આવશે ચૈતન્ય મહાપ્રભુ, બીજામાં આવશે નરસિંહ મહેતા, ત્રીજામાં આવશે સંત તુલસીદાસ, ચોથામાં આવશે તુકારામ અને પાંચમામાં આવશે સૈયદ મોહમ્મદ દાસ. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર ત્રણ એ, જેની સૂચના છે યોગ્ય શબ્દો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો. તો એમાં પહેલી ખાલી જગ્યાની અંદર આવશે સૂફી ચળવળ, બીજામાં કાલડી ગામે, ત્રીજાની અંદર શીખ, ચોથી ખાલી જગ્યામાં નરસિંહ મહેતા, પાંચમી ખાલી જગ્યામાં કબીર, છઠ્ઠામાં બંગાળ અને સાતમી ખાલી જગ્યાની અંદર આવશે મોઇનુદ્દીન ચિશ્તી. ત્યાર પછી આગળ પ્રશ્ન ચાર એ, જેની સૂચના છે નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યોમાં લખો. તો એમાં સવાલ નંબર એક છે ભક્તિ આંદોલન અને સૂફી આંદોલન સાંસ્કૃતિક સમન્વય કરનાર હતો એમ કઈ રીતે કહી શકાય? તો ભક્તિ આંદોલન અને સૂફી આંદોલન સાંસ્કૃતિક સમન્વય કરનાર હતો, કારણ કે આ આંદોલનોએ ધર્મમાં ઊંચ નીચના ભેદભાવ, માન્યતાઓ, અંધશ્રદ્ધા, વિવિધ ધર્મની વાડાબંધીની અવગણના કરીને ભક્તિ માર્ગના દ્વાર બધા માટે ખોલ્યા હતા. ત્યાર પછી સવાલ નંબર બે, અલવાર અને નૈનાર સંતોએ ભક્તિ આંદોલન દ્વારા કયા કયા સામાજિક સુધારોનો પ્રયત્ન કર્યો? તો અલવાર અને નૈનાર સંતો ભક્તિ માર્ગના એકેશ્વરવાદમાં માનતા હતા. તેઓ તમામ ધર્મ અને સંપ્રદાયોને એકતામાં વિશ્વાસ ધરાવતા હતા અને મૂર્તિપૂજા તેમજ ક્રિયાકાંડના વિરોધી હતા. ત્યાર પછી આગળ સવાલ નંબર ત્રણ, સંત તુલસીદાસે રામચરિત માનસ ગ્રંથ લોકભાષામાં શા માટે લખ્યો હતો? તો સંત તુલસીદાસે રામચરિત માનસ ગ્રંથની રચના લોકભાષામાં કરી હતી, કારણ કે આ ગ્રંથને સરળતાથી વાંચી અને સમજી શકે તથા તેના ઉપદેશોને જીવનમાં સરળતાથી ઉતારી શકે. ત્યાર પછી આગળ સવાલ નંબર ચાર છે, સૂફી શબ્દ કોના ધાર્મિક વિચારોને વ્યક્ત કરે છે?
તો સૂફી શબ્દ ઇસ્લામના ધાર્મિક વિચારોને વ્યક્ત કરે છે. તેનો મુખ્ય મત ઈશ્વર અને મનુષ્ય વચ્ચે પ્રેમનો સંબંધ સ્થાપિત કરવાનો છે. ભારતમાં સૂફી મત ફેલાવનાર મુખ્ય ચાર પરંપરાઓ હતી, જેમાં પહેલું છે ચિશ્તી, બીજું સુહારાવર્દી, ત્રીજું છે કાદરી અને ચોથું છે નકશબંદી. ત્યાર પછી આગળ છે સવાલ નંબર પાંચ, ભક્તિ આંદોલન અને સૂફી આંદોલનની સમાજ પર શું અસર થઈ? તો ભક્તિ અને સૂફી આંદોલનના સંતો, આચાર્યો, વિચારકો, ચિશ્તી સંતોના ઉપદેશથી સમાજમાં પ્રવર્તતા બાહ્ય ડંબરો, ઊંચ નીચના ભેદભાવો, વહેમો, અંધશ્રદ્ધા તેમજ અનેક કુરિવાજો પર ગાઢ અસર થઈ. તેથી લોકો સાચો ધર્મ સમજવા લાગ્યા. ભક્તિ દ્વારા ઈશ્વર પ્રાપ્તિની શ્રદ્ધા વધી, જુદા જુદા ધર્મોના ભેદભાવો ઓછા થયા વગેરે ભક્તિ આંદોલન અને સૂફી આંદોલનની સમાજ પર અસર થઈ. ત્યાર પછી આગળ સવાલ નંબર છ, ભક્તિ આંદોલનના સંતોએ લોકોને સરળ ઉપદેશ આપવા શું કર્યું હતું? તો ભક્તિ આંદોલનના સંતોએ લોકોને સરળ ઉપદેશ આપવા લોકભાષામાં જ પદો અને અન્ય સાહિત્યની રચના કરી હતી. પરિણામે સમાજમાં સમાનતા અને એકતા આવી. સંતોએ લોકોને ધર્મ વિશે સમજાવ્યું કે બધા ધર્મોનો સાર એક જ છે, ઈશ્વર એક જ છે અને તે સર્વવ્યાપી છે. બધા ધર્મોનો એક જ માર્ગ છે. ત્યાર પછી આગળ સવાલ નંબર સાત, ભક્તિ અને સૂફી આંદોલન વચ્ચે રહેલ સમાનતાઓ જણાવો. તો ભક્તિ અને સૂફી ચળવળ એ ભારતની મધ્યકાલીન સંસ્કૃતિની મહત્વની ઘટના છે. એ ચળવળનો મુખ્ય હેતુ અજ્ઞાન, અંધશ્રદ્ધા, વહેમો, મિથ્યાચારો, દુઃખ અને યાતનાઓથી પીડિત લોકોની સાદી અને સરળ ધર્મયુક્ત માર્ગ બતાવવાનો હતો. ત્યાર પછી આગળ બી, જેની સૂચના છે નીચે આપેલ સંતોનો પરિચય એક બે વાક્યમાં આપો. જેમાં પહેલું છે સમર્થ રામદાસ. તો સમર્થ ગુરુ રામદાસ શિવાજીના ગુરુ હતા. તેમણે લોકોને ઉપદેશ આપવા માટે દાસબોધ નામના ગ્રંથની રચના કરી હતી. તેમણે આધ્યાત્મિક અને સાંસારિક જીવનને જોડવાનો પ્રયાસ કર્યો હતો. ત્યાર પછી આગળ બીજું છે સંત એકનાથ. તો સંત એકનાથ મહારાષ્ટ્રના મહાન સંત હતા. તેમણે ઊંચ નીચનો અને નાત જાતનો વિરોધ કર્યો હતો. તેઓ સૌને સમાન માનતા હતા. ત્યાર પછી ત્રીજું રામાનુજાચાર્ય. તો રામાનુજાચાર્યનો જન્મ ઈસવીસન ચૌદસો ઓગણએંશીમાં દક્ષિણ ભારતના પેરુમલતુર ગામમાં થયો હતો. તેમની માતાનું નામ કાંતિમતી અને પિતાનું નામ કેશવ હતું. તે દક્ષિણ ભારતના મહાન સંત હતા. તેમણે ભક્તિ આંદોલનનો પ્રારંભ કર્યો હોવાનું મનાય છે. રામાનુજાચાર્યે ભક્તિ માર્ગનો સરળ ઉપદેશ આપી ઈશ્વર પ્રાપ્તિનો સંદેશ આપ્યો હતો. ત્યાર પછી ચોથો છે સંત રૈદાસ. તો રૈદાસનો જન્મ ઈસવીસન ચૌદસો પચાસમાં થયો હતો. રૈદાસ ઉત્તર ભારતના મહાન સંત રામાનંદના મુખ્ય શિષ્યો પૈકીના એક હતા.
તે સંત કબીરના ગુરુભાઈ હતા. તે કબીરની જેમ ગૃહસ્થી અને નિર્ગુણ શાખાના સંત હતા. તેમનું અવસાન ઈસવીસન પંદરસો વીસમાં થયું હતું. ત્યાર પછી પાંચમું છે ખ્વાજા મોઇનુદ્દીન ચિશ્તી. તો મોઇનુદ્દીન ચિશ્તી પ્રખ્યાત સૂફી સંત હતા. તેમણે અજમેરમાં ચિશ્તી પરંપરાની સ્થાપના કરી હતી. તે નાત જાતના ભેદભાવમાં માનતા ન હતા. અજમેરમાં આવેલી તેમની દરગાહ કોમી એકતાનું ઉત્તમ ઉદાહરણ છે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર પાંચ એ, નીચેના વિધાનો માટે કારણો આપો. જેમાં પહેલું છે, ગુજરાતમાં પ્રજાને ભક્તિરસમાં તરબોળ કરવામાં નરસિંહ મહેતાનો ફાળો અનન્ય છે. તો નરસિંહ મહેતા ગુજરાતી ભાષાના આદિકવિ છે. તેમના પ્રભાતિયા તરીકે જાણીતા બનેલા જ્ઞાન અને ભક્તિપૂર્ણ પદોએ જનસમાજ પર ખૂબ ઊંડી અસર કરી છે. તેમનું વૈષ્ણવજન તો તેને રે કહીએ ભજન લોકપ્રિય બન્યું છે. તેમણે કૃષ્ણ ભક્તિનો મહિમા ગાતા કહ્યું છે કે શ્રી કૃષ્ણની ભક્તિના સહારે મનુષ્ય ગમે તેવી આપત્તિઓ પાર કરી શકે છે. આમ ગુજરાતમાં પ્રજાને ભક્તિરસમાં તરબોળ કરવામાં નરસિંહ મહેતાનો ફાળો અનન્ય છે. ત્યાર પછી આગળ જોઈએ બીજું વિધાન છે, એકનાથ ઊંચ નીચ અને નાત જાતના ભેદભાવમાં માનતા ન હતા, કારણ કે તેઓ ભક્તિયુગના મહાન સંત અને સુધારક હતા. તેઓ સમાજમાંથી અંધશ્રદ્ધા, વાડાબંધી, ઊંચ નીચના ભેદભાવ વગેરે દૂર કરવાના પ્રયત્ન કર્યા હતા અને સૌને સમાન તક આપવાની હિમાયત કરી હતી. માટે આપણે કહી શકીએ કે એકનાથ ઊંચ નીચ અને નાત જાતના ભેદભાવમાં માનતા ન હતા. ત્યાર પછી ત્રીજું વિધાન છે, સૂફી આંદોલનમાં ચિશ્તી અને સુહરાવર્દી પરંપરા ખૂબ જ લોકપ્રિય બની હતી. તો સૂફી આંદોલનમાં ચિશ્તી અને સુહરાવર્દી પરંપરા ખૂબ જ લોકપ્રિય બની હતી, કારણ કે બગદાદના શિયાબુદ્દીન સુહરાવર્દીએ આ પરંપરા પ્રસ્થાપિત કરી હતી. મોઇનુદ્દીન ચિશ્તીએ અજમેરમાં ચિશ્તી પરંપરાની સ્થાપના કરી હતી. તે કોમી એકતાનું એક ઉમદા દ્રષ્ટાંત છે. ત્યાર પછી ચોથું વિધાન છે, ભક્તિ આંદોલનની અસર ઊંચ નીચના ભેદભાવ પર પડી હતી. તો ભક્તિ આંદોલનને લીધે સમાજમાં પ્રવર્તતા બાહ્ય ડંબરો, ઊંચ નીચના ભેદભાવો, વહેમો, અંધશ્રદ્ધા તેમજ ઘણા કુરિવાજો પર ગાઢ અસર થઈ. સામાન્ય લોકો પણ સાચા ધર્મથી પરિચિત થયા. ઈશ્વરને ભક્તિ દ્વારા મેળવી શકાશે તેવી શ્રદ્ધા વધી. જુદા જુદા ધર્મોના ભેદભાવ દૂર થયા. દરેક સંતે સમભાવ, સદાચાર અને ભાઈચારાનો સંદેશ આપ્યો, જે લોકોને ગમ્યો. આથી આ આંદોલન ખૂબ પ્રસિદ્ધ અને લોકપ્રિય બન્યું. ત્યાર પછી બી, જેની સૂચના છે, નીચે આપેલ સંતના પદ, સાખી, દોહા, અભંગની એક બે લીટી લખો.
જેમાં પહેલું છે નરસિંહ મહેતા. તો તેના વિશે અહીં લખેલું છે કે જાગને જાદવા કૃષ્ણ ગોવાળિયા, તુજ વિના ધેનમાં કોણ જાશે? ત્રણસે ને સાઠ ગોવાળ ટોળે મળ્યા, વડોરે ગોવાળિયો કોણ થાશે? જાગને જાદવા કૃષ્ણ ગોવાળિયા. ત્યાર પછી બીજું છે મીરાબાઈ. તો પાયોજી મેને રામ રતન ધન પાયો, વસ્તુ અમોલક દી મેરે સતગુરુ કૃપા કર અપનાયો, પાયોજી મેને રામ રતન ધન પાયો. જન્મ જન્મ કી પૂંજી પાઈ, જગ મેં સભી ખોવાયો, પાયોજી મેને રામ રતન ધન પાયો. ત્યાર પછી ત્રીજું છે સંત કબીર. તો દુઃખ મેં સુમિરન સબ કરે, સુખ મેં કરે ન કોઈ, જો સુખ મેં સુમિરન કરે તો દુઃખ કાહે હોય. ત્યાર પછી આગળ છે પ્રશ્ન નંબર છ, જેની સૂચના છે નીચેના પ્રશ્નોના ઉત્તર બે ત્રણ વાક્યોમાં લખો. જેમાં સવાલ નંબર એક છે, ભક્તિ અને સૂફી આંદોલનના સંતોનો ઉપદેશ લોકોએ શા માટે સ્વીકાર્યો? તો ભક્તિ અને સૂફી આંદોલનના સંતોનો ઉપદેશ લોકોએ સ્વીકાર્યો કારણ કે સામાન્ય લોકો પણ ધર્મનો સાચો અર્થ સમજવા લાગ્યા. ઈશ્વર બધાનો છે અને આપણે તેને ભક્તિ દ્વારા મેળવી શકીશું એવી દ્રઢ શ્રદ્ધા લોકોમાં પ્રસરી. જુદા જુદા ધર્મો વચ્ચેના ભેદભાવ ઓછા થયા. આ ઉપરાંત સંત કબીરના શિષ્યોમાં હિન્દુ મુસ્લિમોનો સમાવેશ થયો હતો. સમાજમાં ઊંચ નીચના ભેદભાવ ઓછા થયા વગેરે કારણોને લીધે ભક્તિ અને સૂફી આંદોલનના સંતોનો ઉપદેશ લોકોએ સ્વીકાર્યો. ત્યાર પછી આગળ સવાલ નંબર બે, તમે જોયેલા કે જાણેલો કોમી એકતાનો કોઈ એક પ્રસંગ વર્ણવો. તો અમારી બાજુના ગામનો એક પ્રસંગ મને સારી રીતે યાદ છે તે હું જણાવું છું. બાજુના ગામમાં એક યુવાનને તેની જ્ઞાતિના લીધે વર્ગખંડમાં બેસવા દેવામાં આવતો ન હતો. તો આ જ્ઞાતિના બધા લોકોએ ભેગા મળી એકતા દર્શાવી આંદોલન કર્યું. પરિણામે તેમની જીત થઈ અને વિદ્યાર્થીને વર્ગખંડમાં બેસાડવામાં આવ્યો. તો વિદ્યાર્થી મિત્રો, તમે તમારા મુજબ પણ તમને જે કોઈ જોયેલો કે જાણેલો પ્રસંગ હોય તો તે તમે અહીં લખી શકો છો. ત્યાર પછી આગળ સવાલ નંબર ત્રણ છે, તમને ગમતા કોઈ સંત, ફકીર, પીર, મહાત્મા કે વિચારકનો પરિચય પાંચ વાક્યમાં આપો. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નનો જવાબ પણ તમે જાતે લખી શકો છો. તો અહીં જવાબમાં લખેલું છે કે મીરાબાઈ રાજસ્થાનમાં મેડતા રાજાના રાજકુમારી હતા. તેમનો જન્મ ઈસવીસન ચૌદસો અઠ્ઠાણુંમાં થયો હતો. તેમના લગ્ન મેવાડના રાજ પરિવારમાં થયા હતા. તે નાનપણથી જ કૃષ્ણ ભક્ત હતા. તે શ્રી કૃષ્ણને ગિરિધર ગોપાલના રૂપમાં પૂજતા હતા. મેર તો ગિરધર ગોપાલ દૂસરો ન કોઈ, એ તેમનો જીવન મંત્ર હતો. મીરાબાઈ એક ભક્ત કવિયત્રી હતા. તેમણે કૃષ્ણ ભક્તિને કેન્દ્રમાં રાખીને ગુજરાતી અને હિન્દી ભાષામાં ઘણા પદો રચ્યા છે. મીરાબાઈના પદો નરસિંહ મહેતા અને સંત કબીરના પદો જેટલા જ લોકપ્રિય છે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર સાત, જેની સૂચના છે માગ્યા મુજબ પ્રવૃત્તિ કરો. જેમાં પેલું છે, તમે જાણતા હોય તેવા ભજનો, ભક્તિગીતો, ધૂનોમાંથી તમને પસંદ હોય તેવી બે રચનાઓ લખો. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નનો જવાબ પણ તમે તમારા મુજબ લખી શકો છો.
તો અહીં લખેલું છે, વૈષ્ણવજન તો તેને રે કહીએ જે પીડ પરાઈ જાણે રે, પર દુખે ઉપકાર કરે તોય મન અભિમાન ના આણે રે. વૈષ્ણવજન તો તેને રે કહીએ જે પીડ પરાઈ જાણે રે. ત્યાર પછી બીજું છે, શારદા મૈયા રે અમને તારો આધાર છે, અમે તારા નાનેરા બાળ અમને તારો આધાર છે. ગુરુ મારા પારસમણી, ગુરુ મારા દેવ છે, ગુરુ મારા જ્ઞાનનો ભંડાર, અમને તારો આધાર છે. શારદા મૈયા રે અમને તારો આધાર છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં પ્રકરણ નંબર સાત પૂર્ણ થાય છે.
Thank you દોસ્તો, educ techno ચેનલ તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ educ techno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.